નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસો એકોતેરથી ચૌદસો ને બેતાલીસ, હરસોલ તેરસોથી ચૌદસો ને નેવું, ધારી એક હજાર પંચાણુંથી ચૌદસો ને વીસ, ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ને એંસી, આંબલિયાસણ બારસો એકથી ચૌદસો ને છેતાલીસ, જોટાણા બારસો બેથી ચૌદસો ને છેતાલીસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, હળવદ તેરસો પચાસથી ચૌદસો ને સત્યાસી, બોટાદ તેરસો સાઠથી પંદરસો ને આઠ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને તેર, ઉનાવા બારસો એકાવનથી પંદરસો ને અઢાર, ડોળાસા બારસો એકાવનથી ચૌદસો ને એકોતેર, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી, ધ્રાંગધ્રા ચૌદસો બત્રીસથી ચૌદસો ને બત્રીસ, જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો ને એકાણું, હારીજ તેરસો પચીસથી ચૌદસો ને સિત્તેર, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને એંસી, વાંકાનેર બારસોથી ચૌદસો ને નેવ્યાસી, હિંમતનગર તેરસો પંચાવનથી ચૌદસો ને ચોરાણું, મોરબી તેરસો સિત્તેરથી પંદરસો, ખાંભા બારસો પચાસથી ચૌદસો ને એકોતેર, અમરેલી આઠસો નેવુંથી પંદરસો ને અગિયાર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, વિસાવદર અગિયારસો પચીસથી ચૌદસો ને અગિયાર, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો ને ઓગણએંસી, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો ને છ, અંજાર ચૌદસો પચીસથી ચૌદસો ને સિત્તેર, બાબરા ચૌદસો ચોવીસથી પંદરસો ને છત્રીસ, થરા તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, શિહોરી તેરસો સિત્તેરથી ચૌદસો ને છેતાલીસ, બહુચરાજી અગિયારસોથી ચૌદસો ને પચીસ, દિયોદર તેરસોથી ચૌદસો ને અગિયાર, ધ્રોલ બારસો સાઠથી ચૌદસો ને અઠ્ઠાણું, ચાણસમા બારસો છત્રીસથી ચૌદસો ને એકાવન, વિજાપુર બારસોથી ચૌદસો ને પંચ્યાસી, કુકરવાડા તેરસો દસથી ચૌદસો ને છાસઠ, ગોજારિયા તેરસો પચાસથી ચૌદસો ને પંચોતેર, મહુવા એક હજાર ચારથી ચૌદસો ને સોળ, કાલાવડ એક હજાર એકાણુંથી ચૌદસો ને નેવું, પાટણ બારસો વીસથી ચૌદસો ને એકાણું, માણસા તેરસોથી ચૌદસો ને બ્યાસી, કડી તેરસો બારથી ચૌદસો ને છ્યાસી, લખતર ચૌદસો સોળથી ચૌદસો ને પચીસ, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને છોતેર.